बेटा, तुमसे ना हो पाएगा।
ક્યાં સુધી વેકરો લેવા વગર અહીંયા જગ્યા નહીં થાય, એટલે પહેલાં એ વેકરો લેવાય જાય પછી અહીંયા જગ્યા થાય. આને શું કહેવાય? આ તમને ખબર જ હશે, કમેન્ટમાં જરૂર કહી દેજો. હેલો youtube ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new બ્લોગના ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને રામ રામ ડાયરાના બધાને. તો અત્યારે વાગી ગયા છે દોઢ, તો આપણે ડેલીના જે રૂટિનના ટાઈમે આવી ગયા છે ધાબા ઉપર અને જમીને આવી ગયા છે, કેમ કે બે વાગવા આવ્યા હતા એટલે એકને ચુમ્માલીસ થઈ છે. તો જમી લીધું છે આજ વહેલા. મેં તો મજા નથી હજી કાંઈ, આમાં કંઈ મજા આવે એવું નથી, કાંઈ તાકાત બાકાત આવતી નથી, કાંઈ તો વહેલા જમી લઈ. અને પાછું વરસાદ બરસાદ જેવું વાતાવરણ છે, વરસાદ આવે એવું છે અત્યારે. જો ને પાછો અંધેરો છે અત્યારે, આવે ને તો સારું, મારે દુકાન જવું છે, ગાડી તો છે પણ તોય તે બધું કાળું મસ્ત થઈ ગયું છે, ઘટાધાર અંધાર આવેલો છે. અંધારે પણ એ આવે નહીં, આવીને બધું બગાડીને પાછું વી જાય. અત્યારે એવો આવ્યો તો સવારે થોડોક વાર પહેલાં. ને અહીંયા જો અત્યારે વેકરો નાખવાનો છે એટલે સામે સાફ કર્યું છે આમ એની સાઈડમાં, પણ અહીંયા જે છે ને આ ઓલો જાડો વેકરો એ પહેલાં લેવાનો હશે. એ વેકરો લેવાય જાય તો પછી ત્યાં જગ્યા છે ને એટલે એ વેકરો પહેલાં પતાવવાનો છે અને પછી ઓલું થાય. ક્યાં સુધી વેકરો લેવા વગર અહીંયા જગ્યા નહીં થાય, એટલે પહેલાં એ વેકરો લેવાય જાય પછી અહીંયા જગ્યા થાય ને ક્યારે અહીંયા બીજું ટ્રેક્ટર આવશે ક્યાં સુધી અહીંયા બીજો વેકરો નહીં ઠલવાય, પછી જગ્યા ન રહે ને એટલે. અને પછી એ પાછો વેકરો પાછો માથે ચડાવવાનો છે, કેમ કે એ માથે જો આ બધું બાકી છે પણ ઈટું નાખી એટલે એ પછી એ વાર લાગશે વેકરાની, તો કોને ખબર ક્યારે લેવાય એમ. ને ઘડીક મજા આવે છે એમ કહું વાતાવરણ. રીલ્સ હમણાંથી રીલ નથી બનાવવાની, એક રીલ મેં ઘણા ટાઈમ પછી કાલે તો સેટઅપ ઊભો કર્યો એટલે ઘડીક બનાવી હતી, પણ એ તો ખાલી એમને ખાલી અહીંયા અહીંયા બેઠા જો વરસાદ આવે છે. જો જો બતાવું તમને, જો આમથી આવતો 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 આવે છે, કદાચ અહીંયા આવશે ને ત્યાં પલ્લી જશે.
अरे कहना क्या चाहते हो?
હવે એ આવે ને એ પહેલાં હું નીકળી જાઉં, નગર મારે હેરાન થવાનું રહે ખોટું. એ બધું ભીનું છે બધું. જો થઈ ગયા સાટા શરૂ, જો ઝરમર થઈ ગયા. હવે મને જવા નહીં દેવું લાગે ઘડીક, તો બધું બગાડશે એવું છે. તો હું છે ને કામ કરું, ગાડી પડી છે, ગાડી લઈને જવાનું છે, પણ તો ઝરમર ઝરમર શરૂ થઈ ગયો. હવે સાટા પડવા મળ્યા. આ રોજ આમ જ થાય, હેરાન થવાનું રહે, પણ એમ થાય એક એ સારું છે જો વરસાદ આવશે તો પવાય થાય. આ બધું પાવાનું ખોટું આપણે પાવું નહીં પડે. આજે ઓલો સીણું છે એ પાવાનું છે, ઉપરનું ધાબું પાવાનું છે, આ પાવાનું છે, એ બધું વરસાદના લીધે પવાય જાય. હવે છે ને ઝરમર ઝરમર આવે છે, વધે નહીં ને એ પહેલાં હું દુકાન નીકળું અને દુકાને જઈને તમને માથું તેલવાળું છે એટલે વાળમાં કંઈ ઠેકાણા નથી થવા. ઝરમર ઝરમર શરૂ થઈ ગયું. ગાડી પડી છે આમે, ચાવી લાવ્યો છું, ક્યાં ગઈ? એક ભૂલાઈ ગઈ છે ચાવી, ખિસ્સામાં જ છે પણ યાદ નથી ક્યાં ગઈ. ઘરે પડી ગઈ કે લાગે ભૂલાઈ ગઈ છે, નહીં આમાં નાખેલી છે જરી. હાલો ગાડી લઈને જો ઝરમર ઝરમર છાંટા શરૂ થઈ ગયા, પલાળી દીધું છે બધું. એ વધારે વધી જાય ને કરતા નીકળી.
તો જો ચાર સાડા ચાર થઈ ગયા ને વરસાદ પડી ગયો. જો આ બધે ભીનું કરી નાખ્યું. મેં તમને કીધું છે ને કે આવશે એમ, અંધાર તો હતો જ તે. બધું ભીનું કરી નાખ્યું છે ચારે બાજુ, ગારો કરી નાખ્યો. તો હાલતા હોય ને તો એ ગારામાંથી હાલવાનું, એટલે ગારો ગારો કરી નાખ્યો અત્યારે. ને હવે જાઉં છું દુકાને, ચાર સાડા ચાર થઈ ગયા છે. તો મસ્ત મજાનું કંઈક આવી રીતનું વાતાવરણ છે. એ પાછો મને એમ લાગે આવશે ખરો. જો ને અંધાર તો થયેલો છે, પણ આના અંધારના જોતા જ એમ લાગશે મને આવશે એમ. પણ મારે તો એ દુકાનમાં આજે જાજુ કામ છે. તો પેલા તો સામાન લાવેલા છે ને માલ એ ગોઠવવાનો છે, એ ગોઠવી નાખી અને પછી એનો થંબનેલનો ફોટો પડી લેવો. બીજું હું આજે તો દુકાન દુકાન બ્લોગ બનાવવાનું છે, બીજે ક્યાંય જવાનું છે નહીં, કારણ કે મને આમે મજા નથી, હું કંઈ ટ્રાવેલ કરતો નથી. જો આપણે મસ્ત મજાનું વાતાવરણમાં આપણે આપણા રસ્તે જે જઈએ છીએ અહીંયાથી હવે દુકાને જઈ. જો રસ્તામાં કલ્લુ ડોન બેઠી ગયા છે.
देखा आपने लापरवाही का नतीजा है।
કલ્લુ ડોન કલ્લુ ડોન મળી ગયા છે, પણ કલ્લુ ડોન હલતા નથી. પણ આગળ મોટા વાહનો આવશે ને ત્યારે ખબર પડશે. આમથી બીજા ડોન આવે છે, બે ભેગા થઈને મિટિંગ કરશે અને ગામની બધી ભેગી કરીને વાતો કરીને અણી કાઢવા લાગે ગામમાં. એ પાછા બધા ઠેઠ ત્યાં દુકાન આવે, અહીંથી અહીંયા આવે ઠેઠ, એટલે મને ખબર આ કલ્લુ ડોનને એટલે ઓળખું. હા, મને તો ગારો જો ગારા એમાં પછી આ ગાવડા બધા પોદળા ને પોદળા હોય એટલે વધારે ગારો ઓલો થાય. ને મારે તો દુકાનમાં જે કામ છે એટલે દુકાનમાં દુકાનમાં થંભલાઈને પાડી લે ને દુકાનમાં દુકાનમાં બ્લોગ બનાવી લે. અને મેં કીધું હમણાં મજા નથી એટલે ટ્રાવેલિંગ કંઈ કરતો નથી, બહાર કાંઈ જતો નથી. હજી જો બોલવામાં તો હા લેવામાં કેવરા હોય છે એવું છે. હા, વરસાદ આવ્યો છે ને હમણાં અત્યારે બહુ બધું પાણી આવ્યું હતું. હા, ઓલી કુંડી દેખાય, એ કુંડી નથી અસલમાં, એ છે નાળું છે, ઓલો હેઠા ભૂંગળા નાખેલા છે પાઇપ, એ ભૂંગળા બધા એમાં નાખેલા રહે ને એટલે પાણી એમાંથી વ્યૂ જાય બધું. હામીની સાઈડમાં દેખે ને ત્યાં બધા વિયા છે ભૂંગળા. અહીંથી બધું આની ભરાઈ ગયેલું હોય, વરસાદ આવે ત્યારે બધું પાણી એમાં વ્યૂ જાય છે. આ ખાડા તો ભરેલા જ રહી, એ ખાડા કોઈ રીતે બુરાય જ નહીં. વરસાદ આ માઇન્ડ હજી સુકાઈ ગયું, બે દિવસથી વરા પડે પાછો વરસાદ આવી ગયો. કાંઈ વાંધો હાલો, જો દુકાને સામાન લેવો સામાન ગોઠવી નાખી અને એનો તમને બ્લોગ બનાવી દો, રસ્તામાં દેખાડ દો, સોરી મતલબ દુકાને જઈને બધું બતાવી દો અને તમને ફોટો પણ લેવો. તો જો સાડા છ વાગી ગયા છે ને જો મેં તમને કીધું ને સામાન પર અત્યારે વરસાદનું વાતાવરણ લીધે છે ને અંધારો લાગે દુકાનમાં. આપણે આ બાજુ લઈ લઈ આ લાટ બધો સામાન છે, બધો સામાન બહાર કાઢીને પછી એને સામાનને બધો ગોઠવવો પડશે. પણ આનો પહેલાં મારે એક થંબનેલનો ફોટો પાડવો પડશે, બીજું કંઈ નહીં. થંબનેલનો ફોટો પાડી લેવો અને પછી આ બધો સામાન જે બધી વસ્તુ લાવેલા છે લાટ બધી સામાન બધો ગોઠવવાનો છે. આને શું કહેવાય આ તમને ખબર જ હશે, કમેન્ટમાં જરૂર કહી દેજો મને કે આના શું કહેવાય. આ તો ભૂલથી આવી ગયું લાગે, પણ કંઈ વાંધો નહીં, હવે આ તો મગાવેલું હશે કંઈક, મને ખબર નથી હું છે હું નહીં તો બધો. પણ આ જે છે એ બધો લાટ સામાન તો બધો મતલબ ટોટલિંગ ઘણો ખરો જો આમાં બધો છે, બધું આમાં અંદર ગોઠવવાનું છે, અમુક અહીં ખાનામાં ગોઠવવાનો છે ને અમુક આમ ગોઠવવાનું છે, પછી અંધારું છે એટલે થોડુંક ઓલું લાગે. તો જય શ્રી રામ. ને હવે આ બધો સામાન ગોઠવી નાખું, પણ આગળ એક કેમેરામેન મારો આવે તો થંબનેલનો ફોટો પાડી દે અને પછી આપણે આ સામાન ગોઠવી નાખીએ બધો. તો ફેમિલી બને રહેજો આપણા બ્લોગમાં.
તો ફેમિલી જો કામ હતું એટલે પછી બધો સામાન ન ગોઠવણો, સામાન બધો બાકી રહી ગયો, કારણ કે પછી ફ્રી નહોતો એટલા માટે. પછી બધો સામાન બધો પડતો રહ્યો, બધો બાકી રહી ગયો ને બધો એમનેમ છે. પણ ગોઠવણો બધો દુકાનનો માલ જે સામાન છે ને બધો આવેલો છે, પણ એ બોક્સ અનબોક્સિંગ કર્યો એ પાછું બાકી રહ્યું, તો એક બીજું બોક્સ આવી ગયું, એ ખોલવાનું છે. તો એ બધો તો હું પછી ટાઈમ રહે, અત્યારે કંઈ નક્કી નહીં ને. અત્યારે વાગી ગયા છે સાડા નવ ને વરસાદ ઝરમર ઝરમર ક્યારનો શરૂ છે, બંધ થતો ને મજા પછી શરદી છે એટલે કે મજા ન મૂડ ન હોય એવું છે. તો મેં કીધું બ્લોગ તો પૂરો કરી નાખો, અમે તો કેટલા વાગી ગયા. તો ફેમિલી બ્લોગ પૂરો કરવો છે એના માટે ખાસ કરીને કહું ચેનલને ખાસ કરીને જે નવા આવ્યો ને બ્લોગ ટૂંકો જ છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, બેલ આઇકનને પ્રેસ કરજો ને બધા ડાયરાને રામ રામ અને જય શ્રી રામને. મળશું આવવાનો બ્લોગમાં. તો ફેમિલી સપોર્ટ કરજો. હમણાં શું છે, હમણાંથી કંઈ બ્લોગ બહાર નથી જતો, બ્લોગ રોજ રોજ બહાર ઉતારવા જાવ તો ક્યાં જાવ એવું થાય, રોજે તો ક્યાંય જવાનો મેળ આવે નહીં ક્યાંય બહાર, એટલે પછી ઘરેથી દુકાને, દુકાને ઘરે એવો ને એવો બ્લોગ મૂકી દઈએ છે. એટલે કેમ કે ડેઈલી મૂકવો પડે, અપલોડ કરવો પડે, એટલે અપલોડ કરવો જ પડે ગમે એ ટાઈમે. એટલે બ્લોગ પછી કાંઈ સારા બને નહીં એવું છે, પણ એ ટાઈમે સૂકું ન પડે કે એલ્ગોરિધમ વિખાય છે એટલા માટે રાખવો પડે, એટલા માટે પછી હું ગમે બ્લોગ મૂકી દઉં છું. તો કાંઈ વાંધો નહીં, ફેમિલી સપોર્ટ કરજો અને બિના રહેજો આપણે આપણા આવા નવા બ્લોગમાં, અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ના ભૂલતા.